નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના વિવિધ બાર એસોસિએશનના સભ્યોએ ગુજરાત રાજ્યમાં વકીલો પર વધતી હિંસા અને હુમલાઓને રોકવા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ એટલે કે વકીલ સુરક્ષા અધિનિયમ પસાર કરવાની તાત્કાલિક જરૂરિયાત બાબતે માંડવી વકીલ મંડળ દ્વારા પ્રમુખ પ્રતાપ શર્માની આગેવાની હેઠળ માંડવી પ્રાંત અધિકારીના માધ્યમ થકીથી મુખ્યમંત્રી, રાજ્ય કાયદા મંત્રી અને કેન્દ્રીય કાયદા મંત્રીને સંયુક્ત રજૂઆત કરી હતી.
જી.
માંડવી વકીલ મંડળ દ્વારા આજરોજ ગુજરાત રાજ્યના એડવોકેટ માટે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની જે રજૂઆતો છે તે માટેનું એક આવેદનપત્ર ગુજરાત રાજ્યના એડવોકેટશ્રીઓએ આપવાનું દરેક રાજ્ય સ્થળ પર આપવાનું નક્કી કર્યું હોય અને એના અનુસંધાનમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાવવા માટે જે અમારે માંડવી તાલુકા વકીલ મંડળ તરફથી જે રજૂઆતો કરવાની છે એને અનુસંધાને અમે આજરોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ સાહેબ, પ્રાંત સાહેબને આજે આ માંડવી ખાતે આવેદનપત્ર આપવા અહીંયા ઉપસ્થિત થયા છે. અમારા એડવોકેટ ગ્રુપમાં લગભગ એક લાખ પચાસ હજાર જેટલા વકીલો પ્રેક્ટિસિંગ વકીલો છે અને બાર કાઉન્સિલમાં પાંચ લાખની ઉપરના નોંધાયેલા વકીલો છે. હવે બીજા રાજ્યોમાં જેમ કે મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, કર્ણાટકમાં છે, એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ થયેલો છે અને તે મુજબ ગુજરાત રાજ્યના વકીલોને પણ એડવોકેટ પ્રોટેક્શન એક્ટનો લાભ મળે અને વકીલો પર થતા છાસવારે હુમલા અટકે, એના પર થતી ખોટી ખોટી ફરિયાદો, જુનિયર વકીલશ્રીઓને સ્ટાઇપન્ડ, સિનિયર વકીલોને રિટાયરમેન્ટ પછીની જે લાઈફ છે એના માટે કંઈક પેન્શન ટાઈપનું કંઈ મળે, એની જે રજૂઆતો છે એ રજૂઆતો કરવા અમે અહીંયા ઉપસ્થિત થયા છે. અને અમારી એક વાચા છે કે મીડિયા મારફત, વર્તમાનપત્ર મારફત આ અમારી વાચાને સરકારશ્રી સુધી પહોંચાડવામાં, જેથી એડવોકેટ પ્રોટેક્શન એક્ટ સરળતાથી લાવી શકાય અને ગુજરાત રાજ્યના એડવોકેટને પણ એડવોકેટ પ્રોટેક્શન એક્ટનો લાભ મળે એવી અમે માંગણી કરીએ છીએ. વકીલ એકતા.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.